નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, તમે ઘણી પ્રકારના વરસાદ જોયા હશે, વાદળ અને પવન સાથેના વરસાદ, વાવાઝોડા સાથેના વરસાદ, માછલીના વરસાદ, દેડકાના વરસાદ અને ઘણા બધા એવા આપણા ગુજરાતમાં પણ ઘણા બધા થતા હોય છે. પણ મિત્રો, પહેલી વખત ગધેડાનો વરસાદ પાકિસ્તાનમાં થયો છે. ભાઈ, એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આખો વિડીયો તમને બતાવું છું અને સાઈડમાં હાલતો પણ હશે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, બધી જગ્યાએ માછલીના વરસાદ થતા હોય એના પણ વિડીયો આવતા હોય છે, દેડકાના આવતા હોય છે, ઘણા પ્રકારના આવતા હોય છે, વાવાઝોડાના આવતા હોય છે, પછી બધા ઉડી જતા એવા પણ આવતા હોય છે. પણ ગધેડાના વરસાદ પહેલી વખત થયો છે અને એ તે પાકિસ્તાનમાં. હવે ભાઈ, આ વિડીયો કેવી રીતે બનાવ્યો છે અને કઈ રીતે આવ્યો છે એ તો કાંઈ ખબર નહીં, પણ હા, વિડીયો સામે આવ્યો છે અને પાકિસ્તાનથી આવ્યો છે. ગધેડાનો વરસાદ થયો છે, ક્યાંય સાટો દેખાતો નથી પણ ગધેડા દેખાય છે અને એનો પણ વરસાદ થતો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને ખરેખર આ કોમેડી વિડીયો છે અને ફૂલ વાયરલ થઈ રહ્યો છે ગધેડાનો વરસાદ પાકિસ્તાનમાં, તો શેર કરી દેજો અને જય માતાજી.